gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા રાજ્યભરમાંથી શરૂ થઈ છે. ત્યારે surat ખાતે શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે ઢોલ નગારા અને કુમકુમ તિલક સાથે આવકારવામાં આવ્યા હતા. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ ગઈ છે. પરીક્ષાને લઈ બોર્ડ તથા જિલ્લા શિક્ષણ વિભાગ તેમજ શાળા સંચાલકો દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી. ત્યારે ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડની સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ આજથી શરૂ થઈ છે. પ્રથમ પેપર આજે દસથી શરૂ થયું હતું, જે બપોરે એક પંદર સુધી ચાલ્યું હતું. શાંતિમય માહોલમાં વિદ્યાર્થીઓએ વર્ગખંડોમાં પરીક્ષા આપી હતી. ત્યારે suratમાં ધોરણ દસમાં એકાણું હજાર ચારસો છેતાલીસ વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પચાસ હજાર ત્રણસો તેર વિદ્યાર્થીઓ નોંધાયા છે. તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અઢાર હજારથી વધુ મળી કુલ એક લાખ સાઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. જ્યાં કુલ પાંચસો નેવ્યાસી કેન્દ્રો પરથી પરીક્ષા આપવા પહોંચ્યા હતા. વહેલી સવારથી વિદ્યાર્થીઓનું શાળા સંચાલકો દ્વારા ઉષ્માભર સ્વાગત કરવામાં આવ્યું હતું. પરીક્ષાનો પ્રથમ દિવસ હોય અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા ઢોલ નગારા અને કુમકુમ તિલક સાથે આવકારવામાં આવ્યા હતા.
નમસ્કાર મિત્રો, ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આજે શરૂ થવા જઈ રહી છે. ધોરણ દસમાં પ્રથમ ભાષા એટલે વિદ્યાર્થી જે માધ્યમમાં ભણતો હોય એ માધ્યમની આજે પરીક્ષા છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં આજે એકાઉન્ટન્સીનું પેપર છે. આજે જ્ઞાનગંગા વિદ્યાલયમાં ધોરણ દસનું પરીક્ષાનું સેન્ટર ફાળવેલ છે અને આ શાળાની અંદર ત્રણસો વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવા જઈ રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક વડે અભિવાદન કરવામાં આવ્યું અને મા શારદાના આશીર્વાદ સાથે એક બોલપેન, જે વિદ્યાર્થીની તાકાત કહેવાય છે, એ વિદ્યાર્થીને ગિફ્ટ કરવામાં આવી છે અને તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી છે.
જી સર, આપનું નામ?
મારું નામ રોહિતભાઈ જસાણી, શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા ચાલુ થવા જઈ રહી છે, ત્યારે શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ વતી હું દરેક વિદ્યાર્થી મિત્રોને આજે આવકારું છું. આજ રોજ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટેનું બોર્ડનું સેન્ટર આ શાળાને ફાળવવામાં આવ્યું છે. ટોટલ ત્રણ યુનિટની અંદર નવસોથી પણ વધારે વિદ્યાર્થી મિત્રો આજે બોર્ડની પરીક્ષા દેવા અહીંયા આવી રહ્યા છે. શાળા તરફથી દરેક વિદ્યાર્થી મિત્રોને કુમકુમનું તિલક કરવામાં આવ્યું છે અને પેંડાનો પ્રસાદ, ભગવાન શ્રી સ્વામિનારાયણનો પ્રસાદ આપવામાં આવ્યો છે. તદુપરાંત વિદ્યાર્થીઓને પુષ્પવર્ષા સાથે ભવ્યથી ભવ્ય સ્વાગત કરાવવામાં આવ્યું છે. દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ એ મેસેજ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ પાઠવે છે કે વિદ્યાર્થી મિત્રો, આ એક શૈક્ષણની પરીક્ષા છે, તમારા જીવનની પરીક્ષા નથી. ખૂબ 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 આગળ વધો, ખૂબ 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 સારું એવું તમારા પરિવારનું, કુટુંબનું તથા આ સમાજ અને આ દેશનું નામ ગૌરવવંતું બનાવે એવા શુભાશીષ સાથે દરેક વિદ્યાર્થી મિત્રોને આપણે અહીંયા આવકાર્યા છે.